એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? અરે વરસાદ વરસાદ તમને કોઈ ગાભા કાઢી નાખ્યા છે અને નદી નાળા ડેમ ને બધું છલકાવીને આવ્યું છે બારું બખનારું. પરંતુ જમીનમાં જે આપણે પાક વાવ્યા છે એ બધા પાક હવે કપાસ છે, મગ છે, અડદ છે, બરોબર, સિંગ છે, સોયાબીન છે, શાકભાજી આપણે છે દુધિયા, તુરિયા, કારેલા, કોબી, મરચા, રીંગણી, ટમેટા, આ બધા પાક પણ પીળા ભાટા થઈ ગયા છે. અને આમાં કોઈ સારું એવું ખાતર મને કયો. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે આમાં ખાતર તો નાખવું છે, ખડના ગોંદા તો માણ કાઢ્યા છે, પણ પાંદડું બે પાન તમને કોઈ ત્રીજું નથી નીકળતું, તો એના માટે શું કરવું જોઈએ? તો અમે તમને દુનિયાની સર્વશ્રેષ્ઠ ખાતરની રેસીપી કે જે આપણે ખોરાક લઈએ છીએ એ જમીનને જોવે છે, આપણા પાકને જોવે છે અને આપણા માલઢોરને પણ જોતું હોય. અને આપણે માંદા પડીને તો ઠીકડા આપણને એના જ આપે છે, મેગ્નેશિયમના, સલ્ફરના, લોહ તત્વના એના, બરોબર છે. તો એવા જ તે આપણને જમીનમાં જો તત્વ આપી દઈ, એ તત્વ આપણા પાકમાં આવે ને એ પછી આપણે ખાઈ તો તમને કોઈ ટબ્બા રેખા થઈ જાય. અને આપણા પાકને અત્યારે એ જ જોવે છે, પાક પીળો થઈ ગયો છે, લાલ થઈ ગયો છે, ઠોઠડાઈ ગયો છે, વધતો નથી, ફૂકડાઈ ગયો છે અને નવા પાંદડા પણ કાઢતું નથી. તો આવશે તમારે એક મલ્ટી વિટા ઝીંક, જેમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લેડમ, એટલે કે ઘી, દૂધ, ગોળ, છાશ, આથણું, રોટલો, પાપડ, ભાખરી બધી વસ્તુઓની અંદર આવી જાય. અને બીજું આવશે તમારે એગ્રોસેલનું મહાલાભ, જેની માલિકા મેગ્નેશિયમ આવશે, સલ્ફર આવશે અને પોટેશિયમ સોનાઇટ આવશે, જેથી કરીને એમાં તમને કોઈ એને તમને કોઈ પેંડા મળી રહે, લાડવા મળી રહે, ગાંઠિયા મળી રહે, ડુંગળીના દડાની જેવો ખોરાક જેમ આપણે લઈને એમ આ બંને વસ્તુ જો તમે વીઘે પાંચ પાંચ કિલો લેખે ઉપયોગ કરો, તમારા તાલુકામાં, ગામમાં, જિલ્લામાં તમને નાથી મળે, નાથી જ લઈ લેવાનું તમ તારે. અને જબરજસ્ત ગેરંટી વાળું રિઝલ્ટ છે. જે ખેડૂત મિત્રોએ શાકભાજી બનાવ્યું હોય અને શાકભાજી ચાલુ હોય અને વરસાદ લાગી ગયો હોય, ફૂલડા કરી જતા હોય, દવા તમે હેતકની નાખીને ધરાણા હોય તો પણ કામ આવે નહીં. હવે જે ખેડૂત મિત્રોને શીંગમાં હુયા મૂકવાની દવા નાખવાની હોય, બરાબર, એને પણ આ ખાતર આપવું જરૂરી છે. એટલે હરેક ખેડૂત મિત્રોએ હરેક પાકની માલિપા વીઘે પાંચ કિલો લેખે તમે આપી શકો છો. સો ટકા તમને આમાં જવાબદારી વાળું રિઝલ્ટ આવશે, સો ટકા, બરાબર. નવો વીડિયો ના આવતા તો રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.